અંજારની દક્ષાએ બનાસકાંઠામાં પુનર્જન્મ લીધું. બનાસકાંઠાના કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝના સિનિયર રિપોર્ટર આનંદ પરમાર દ્વારા ખાસ ગ્રાઉન્ડ રિપોર્ટ દ્વારા આખી હકીકતને જાણવા અને લોકો સુધી પહોંચાડવા પ્રયાસ કરાયો. દક્ષા ક્યારે પણ સ્કૂલે ગઈ નથી અને હિન્દીમાં વાત કરી, પરિવાર અને ગ્રામજનો અચંબામાં મુકાયા. દક્ષાનો જન્મ પાલનપુર તાલુકાના ખસા ગામે ગરીબ શ્રમિક પરિવારમાં થયો છે, જે કહે છે આ મારું પુનર્જન્મ છે, હું ગયા જન્મમાં અંજારમાં જન્મી હતી. દેશ દુનિયામાં પુનર્જન્મની વાતો અનેક વખત આપણે સાંભળવા મળતી હોય છે, ત્યારે હાલમાં જ પાલનપુર તાલુકાના ખસા ગામે ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ સ્પષ્ટ હિન્દીમાં વાત કરતી હોવાથી પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે.
कहाँ रहते थे पहले आप?
कच्छ में।
कच्छ में कहाँ पर?
गाँव का नाम?
वो गाँव का नाम
तो बता रही थी।
और आपके माता पिता का नाम मालूम है पहले कौन थे?
अंजार, अंजार, अंजार अंजार के अंजार।
हाँ, मैं अंजार में।
अंजार में।
और आपके माता पिता पहले कौन थे वो मालूम है आपको?
દક્ષા નામની 4 વર્ષની બાળકી સ્કૂલે ગયા વગર હિન્દીમાં કહી રહી છે કે આ મારો બીજો જન્મ છે, હું તો અંજારમાં ભૂકંપ થયો ત્યારે ધાબાનો સ્લેબ પડતા મરી ગઈ હતી. પાલનપુર તાલુકાનું ખસા ગામ અગાઉ ભારતભરમાં હાથવણાટની ચાદરો, પછેડીઓ, રૂમાલના કારણે પ્રખ્યાત હતું, ત્યારે હવે ફરીથી 4 વર્ષની બાળકી પુનર્જન્મની વાતો હિન્દીમાં કરતા ગામ ફરીથી જાણીતું બન્યું છે. ખસા ગામે સરપંચ વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગિયા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને 2 દીકરીઓ છે, જેમાં સૌથી નાની 4 વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કંઈ પણ જોઈએ તો તે હિન્દીમાં જ બોલતી હતી, જેમ કે પાણી જોઈએ તો મા મુઝે પાણી દે. જો કે તેની માતા ગીતાબેન અભણ હોવાથી તેમને કંઈ ખબર પડતી ન હતી. દીકરી બોલવા શીખી ત્યારે તે હિન્દીમાં બોલવા લાગી, પરંતુ પરિવારે એમ માન્યું કે નાનપણની કોઈ ભાષા બોલે છે તેમ કહી કોઈએ એના તરફ ધ્યાન ના આપ્યું.
के पिताजी क्या काम करते थे?
अंजार वाला।
अंजार वाले।
काम करते थे। किसकी नौकरी थी ना?
उनको केक बनाने की।
केक बनाने की। और आपको अंजार की याद आती है?
अंजार की याद आवे?
याद आती है आपको?
अंजार की याद आवे?
आपके परिवार में कौन था वहाँ अंजार में?
हाँ, मेरा भाई था, मेरी बहन थी।
क्या नाम था उनका?
उनका नाम याद नहीं है।
नहीं है। उनकी याद आती है आपको?
नहीं।
नहीं आती। अभी तुम्हारे ये पप्पा को के पास रहना है कि वहाँ जाना है आपको?
इधर रहना है। दूसरे मिल गए तो दूसरों के पास क्यों जाना?
अच्छा, तो उनको मिलने नहीं जाना?
मिलने तो नहीं जाना।
नहीं जाना।
સ્કૂલે ગયા વગર, કોઈ પણ પ્રકારના ટીવી, સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર તેમજ આજુબાજુ કોઈ પ્રકારનો હિન્દી ભાષાનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ અચંબામાં મુકાયા છે. દક્ષાને કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝના સિનિયર રિપોર્ટર આનંદ પરમાર દ્વારા વધુમાં પૂછાતા દક્ષા કહે છે કે ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી. તેના માતા પિતા પણ અંજારમાં હતા. ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગઈ હોવાનું પણ રટણ કરે છે.
नहीं।
अच्छा, तो आपको क्या हुआ था अंजार में?
अंजार में मर गई थी, ढाबा गया था।
अच्छा, तो फिर कैसे आए आप?
भगवान ने भेजा।
क्या बोला भगवान ने?
भगवान ने ऐसा बोला, कुछ भी नहीं बोला।
अच्छा,
પુનર્જન્મની વાતોથી તેમજ ફાંકડું હિન્દી બોલતી દક્ષા અંગ્રેજી માધ્યમમાં ભણી સૈન્યમાં જોડાઈ દુશ્મનોને નાની યાદ કરાવી દે એવા સપના જોઈ રહી છે.
तो आप अंजार गए हो अभी? एक जाना चाहते हो?
अभी तो नहीं गई। नहीं जाना चाहिए।
हम गाड़ी लेके ले जाए तो मिलना चाहते हो? घूमना जाना है आपको अंजार?
नहीं।
नहीं जाना? अभी आगे आप क्या करना चाहते हो? पढ़ाई करनी है? पढ़ाई करनी है आपको?
हाँ, करूँगी।
करोगे?
हाँ, फौजी बनूंगी।
अच्छा।
દક્ષાના પિતા કહે છે કે અમે અચંબામાં મુકાઈ ગયા છીએ. મારી દીકરી હિન્દીમાં વાત કરતી જેથી અમને અલગ લાગતું, પણ જેમ જેમ તે વાત કરતી થઈ તે અંજારમાં ભૂકંપમાં મરી ગઈ હતી અને તેનો પુનર્જન્મ થયો છે એવી વાતો કરતી હતી, તો અમે પણ આ વાત સાંભળી એમ પણ અવાચક થઈ ગયા હતા. દક્ષાની માટે કહે છે કે અમારી દીકરી હિન્દીમાં વાત કરે છે જેથી અમને કંઈ જ ખબર નથી પડતી. દક્ષા 3 વર્ષની છે જે હિન્દી બોલે છે, પણ તેની માતા કહે છે કે હું અભણ હોવાથી મને કંઈ જ ખબર પડતી ન હતી, પરંતુ તે એવું રટણ કરતી હતી કે હું અંજારમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે ત્યાં મરી ગઈ હતી અને આ મારો બીજો જન્મ છે, જેથી અમે સૌ લોકો ચકિત થઈ ગયા છીએ. ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી. તેનું નામ Prinjal હતું. તેના માતા પિતા અંજારમાં હતા અને ભૂકંપ વખતે સ્કૂલથી પરત આવી ત્યારે ધાબુ પડતા મરી ગઈ હતી તેવું સતત દક્ષા રટણ કરે છે.
મારું નામ જતોજી, ખસાના વતની છું. ભાગ્ય તરીકે હું કામ કરું છું પટેલના કુવા પર.
તો તમારી આ દીકરી છે એ હિન્દી બોલે છે એવું તમને ક્યારે ખબર પડી?
બચપનથી હિન્દી બોલતી, પણ અમને ધ્યાન પર લીધું નહોતું અમે.
કેટલા વર્ષની છે?
અને પાંચમું રનિંગ છે.
તમારા કોઈ પરિવારના અંદર હિન્દી બોલે છે?
ના,
અને આજુબાજુ કોઈ એવું?
કોઈ નહીં.
અને હાલ એ સ્કૂલ જાય છે?
ના, એ બહાર.
ગયા જન્મમાં મારા માતા પિતા બેકરીમાં કામ કરતા હતા. તે લાલ કલરના કપડાં પહેરતા હતા. માતા ફૂલવાળી સાડી પહેરતી હતી તો કોઈ દિવસ તે ડ્રેસ પહેરતી હતી. અંજારમાં અમારું મોટું મકાન હતું. મારા માતા પિતા મને ખૂબ જ પ્રેમ કરતા હતા તેવું પાલનપુરના ખસા ગામે જન્મેલી દક્ષા કહે છે. દક્ષાને તેના માતા પિતાનું નામ અને અંજારમાં કઈ જગ્યાએ રહેતા હતા તે જરા પણ યાદ નથી આવતું. જો કે આ બાળકી ફરી ક્યારેય અંજાર જવા નથી માંગતી. તે અહીં જ તેના ભાઈ બહેન અને માતા પિતા સાથે રહેવા માંગે છે.